ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ સાથીઓ, હું આપનો ભાઈ SAMRAT YOGESH. મહાપુરુષ જ્યારે પોતાની જાતને ખતમ કરી દેવાની વાત કરતા હોય ત્યારે આપણે એટલું સમજી શકીએ છીએ કે કેટલી પીડાદાયક પરિસ્થિતિમાંથી પસાર થતા હશે. એવી જ આજે એક ઘટના, એક મહાપુરુષની જીવનની ઘટના આપની સમક્ષ લઈને આવ્યો છું. એ સાંભળો અને ખૂબ શેર કરો. કેટલી વાર મારા દિલમાં વિચાર આવ્યો છે કે જો હું જિંદગીમાં અસફળ રહ્યો તો મારી જાતને ગોળી મારીને ખતમ કરી દઈશ. આ શબ્દો છે મહાન ક્રાંતિકારી અને જે અને આજે જે આપણે સામાજિક, રાજકીય અને ધર્મ ચેતના જે જોઈ શકીએ છીએ, એ ચેતનાને જગાડનાર અને વૈજ્ઞાનિકમાંથી બન્યા સામાજિક વૈજ્ઞાનિક, જેની પાંચ પ્રતિજ્ઞામાં જ પંચશીલ સમાયેલ છે સમાયેલ છે એવા વિશ્વના મહાન રાજનીતિજ્ઞ માન્યવર કાશીરામ સાહેબજીના આ શબ્દો છે. શું હતી હકીકત આપણે આગળ જાણીએ કે સાહેબ કહે છે કે જિંદગીમાં ઘણીવાર મારા મનમાં વિચાર આવ્યો છે કે જો હું આપણા બહુજન સમાજની તકલીફો, દુઃખ, દર્દ અને સપનાઓને લઈને જો સફળ ના થઈ શક્યો તો હું મારી જાતને એક ગોળી મારી ખતમ કરી નાખીશ. પણ પણ હું મારી જાતને ગોળી પણ તો નથી મારી શકતો ને. જો હું એવું કરું તો લોકો સમજશે કે ખબર નહીં કાંશીરામમાં શું કમી હતી તો એણે આત્મહત્યા કરી લીધી, એવો સવાલ થશે. પછી મેં એવું વિચાર્યું કે પોતાની જાતને દુખી કરવા મારા શરીર પર ખુદ કોરડાથી મારું. પછી મેં વિચાર્યું કે મારી જાતને સજા પણ આપું, પણ લોકો આ જોઈ જોઈ પણ લેશે અને આ જોઈને ખુદને સજા આપતા જોઈને મારામાંથી શું શીખશે? કેટલી મોટી જવાબદારી હોય છે મહાપુરુષના માથે. પછી મેં આખરે એકાવન વર્ષની ઉંમરમાં ફરીથી સાયકલ પર સાયકલ ચલાવવાનો ઈરાદો નક્કી કરી લીધો. આ વાત કાંશીરામ સાહેબે સોળ ઓગસ્ટ ઓગણીસો પંચ્યાસીમાં ઉત્તરાખંડના ડાક પથ્થર નામની જગ્યા પર સાયકલ યાત્રા કરતી વખતે કરી હતી. સાહેબ હરિદ્વારથી કંડી જઈ રહ્યા હતા. આ રેલીનું આયોજન ભારતીય હાઈવે લિમિટેડ બીએચએલ કર્મચારીઓએ કર્યું હતું. આ રેલી વીસ બાવીસ દિવસનો પૂરા ઉત્તર પ્રદેશની પરિક્રમા કરીને તેમના નિર્ધારિત સમય પર પહોંચવાનું હતું. આ એવો મુશ્કેલ દોર હતો જ્યારે સાહેબ અને બામસેફના સંબંધોમાં ખૂબ ખટાશ પેદા થઈ ગઈ હતી. સાહેબના તૂટેલા મનોબળથી નીકળેલા આ શબ્દ એમની માનસિક અવસ્થા આપણે સમજી શકીએ છીએ. સાહેબે એમના મનનો ઉભરો કાઢતા આગળ કહે છે કે આ લોકો, એટલે કે બામસેફ વાળા, આ લોકો સમજતા કેમ નથી મારી વાત?
ઘણા બધા લોકો આજ સુધી પોતાની ઈચ્છાઓને પૂરી કરવા માટે વ્યક્તિગત રીતે કામ કરી રહ્યા છે, જ્યારે વિચારધારા સાથે એમનો નાહવા ધોવાનો સંબંધ નથી. આ લોકો વ્યક્તિગત રીતે રૂપિયા લઈને મજબૂત થઈ શકે છે, પણ સૈદ્ધાંતિક રીતે નહીં થઈ શકે. આવા લોકોના લીધે આવનારી પેઢીઓ સુધી પૂરા પાનાની જેમ જ કોરા અને અભણ જ કહેવાશે. આ લોકો મિશનનું કામ કરવા નથી માંગતા, કેમ કે મિશનના કામમાં લાખો દુઃખો, તકલીફો, યાતનાઓ છે. આ લોકો બીજાઓથી ખુશામત કરીને, આ લોકો બીજાઓની ખુશામત કરીને કાં તો અહીં તહીંની વાતો કરીને આગળ વધવા માંગે છે. ઘણા લોકો તો માત્ર એક બે કેડર માત્ર સાંભળીને જ, ઘણા લોકો મારા એક બે કેડર માત્ર સાંભળીને જ પોતાની જાતને કાંશીરામ સમજવાની ભૂલ કરી બેઠા છે. માન્યવર કાશીરામ સાહેબના શબ્દો હતા અને છેલ્લે માન્યવર કાશીરામ સાહેબના શબ્દોમાં એટલું કહીશ કે પશુ વૃત્તિ વાલે લોગ હંમેશા ही बिकते हैं. अरबी घोड़ा बेशक करोड़ों में बिकता है, लेकिन वो है तो पशु ही. તો આવી ઘટના હતી માન્યવર કાશીરામ સાહેબના જીવનની. આવી જ અલગ અલગ ઘટનાઓ આપની સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરીશ. ખૂબ શેર કરો. ધ્યાનથી સાંભળવા માટે ધન્યવાદ. જય ભીમ.